હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. બોલો, જય શ્રી કૃષ્ણ. નરવજ નહીં યાર, એરંડા બિરંડા વેરવાનું હોય ને એટલે યાર નરવાઈ ના મળે યાર. હા, એ બાજુ તો હાલ મૂડ મરી ગયું યાર. તમે યાર હમણાં છોકરા પૈણા ને તો ડીજે કે દેશી રાશી નહીં ને, એટલે મૂડ મારું મારી નાખ્યું. હે, આવું હોય કે કોઈ નહીં જાય, કે નહીં જા અકણ આવો ખાલી જો કે ડીજે બીજે બધું બોલાવું, દેશી પીછું બધું ઓનલી ફોર મંગાવું. આવો એકણ, હા આવો, ફાઇનલ આવો. કેટલા વાગે આવો? હા, એટલે બે બે ને ત્રણ ત્રણ ના વાગે તો પછી 2 વાગે આવશું, વાંધો નહીં આવે. હા, ખટકી આવો ફટાફટ હેરો. હા હા આવો. હવે હું તો હજી આડો થું મૂર્ખા વેવાઈ. હા, તે પોણતમાં જતું એટલે ઊંઘ ના આવે. હા, તમે આવો રો. હા હા હા, ખરેખર આ મૂર્ખો જે ભાઈ ઊંઘવાના ટાઈમે ફોન કરવાનું છે અમને એવું જ તું. હે પ્રભુ.
વેવાઈ, એ વેવાઈ, અને આ છોકરા વેવાઈ તો જતા રહ્યા લાગી.
ના કાકા, પગ તો હલસ હજુ નહીં મરે.
આ ઓયથી તો જતા રહ્યા લાગી. આ ઓયથી
ઓ કાકા, જતા રહે યા તો.
આ મકા આવો તા. વેવાઈ, એ વેવાઈ, વેવાઈ,
હે.
અરે આ તો જાજો, જતા નતા રે.
તું યાર વેવાઈ યાર કશી ખબર કોણ હ?
હું જોયું તું યાર, આમ કઈ આમ જોયું ને મન ખબર પડી ગઈ કે વેવાઈ જતા રે.
મેં તો કીધું કે રાતનો ઉજાગરો યાર.
તમે સ્વર્ગમાં નતા જતા રે?
હે, નરકમાં ના જાઉં હું તો યાર. તું યાર સ્વર્ગની વાત કરી. એક તો આ એક તો ઊંઘવા જતા નહીં.
શું ગોઠવાનું અમે કરી ના કાવતરું.
શું કરીને આયા? મારવાનું કાવતરું નહીં કર્યું?
ના ના, ડીજે નું કાવતરું નહીં કરવાનું તમે કહેતા હતા.
તાણે
વાસી વણઝાર.
આ છોકરા ના હોય ને મેલ દે રમવા.
કેમ આપણે મજા આવશે?
અમે પેલું દેશી બેશી ફાયદા ઘેર કઈ ગયા,
મારો નહીં તું બેટી જતો રે, ના આવે ને ઘેર.
કઈ ગયો. ના યાર, એ હા, ઘેર નહીં મેળવો.
હારું કાકા, તાણ અમે
કેમ?
પેલા કે છોકરા રમો આપણે.
એવું છે? તા બટી તાન પેલા કા રમવા જતો રહો.
હાર કાકા, તાર હું રમવા જાઉં.
આપણે હવે મેં તો થોડો
આયોજન કરી દે હો ફટોફટ. પીતો ન ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
ચડ્યો મધરો દારૂડો મેં એ એટલે હજુ નાચવાનું બાકી યાર.
લાબા નહીં.
પેલા ડોહલને ફોન કરી નાખું.
ના મારે ગોતતા નહીં.
હેલો, કાઢી મેઠો બા બોલો કાઢી. પેલા નાને ચંપુ નાને તું કલો ફોન પાડી મહેમાન બોલે છે યાર.
અલ્યા કાટો ને વિવન નક્કી તમે ના હોત પેલા ડુહાને આલો ને એટલે માર ફટોફટ મેળ આવે.
હેલો, ના ચંપુ તો કને ફોન આવી દે યાર. હે ડોશી ફ્રી ફાયર રમતી હતી. તારી ભલી થાય યાર, ફ્રી ફાયર ડોશી રમાય યાર.
અર ડોશી
એક કામ કર, બે સાપડે જલ્દી પ્રોગ્રામ રાખ્યો.
દેશી નો દેશી નો કો.
દેશીનું કહે તો ડોશી બાજુમાં છે પાછી.
હું એ તો વાત સાચી.
પેલી ડીજે નહીં આવતી, ટેંગે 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 ઈડી ઈડી.
ટેંગે ટેંગે ટેંગે.
જલ્દી આ તું. હા હા, મારી ડોશીની ગધાર મારી ગધાર. હા કાછા
અને પાછી બહુ બોલે ને
બોલવાની જા. હા, તારી બુના કાકાને થા જોવાનું. હજી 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 આવશે તો તો ચલો, હજુ આવ્યો નહીં. એના બંકા એક જ થઈને મારી.
આપણે
હું થયું મેઠા કે ખાલી હું થયું ચીચ્યું હતું કે હું થયું?
ઓય યાર, શું
હું થયું? લગાઈ ગયું નહીં ને?
એક મારીને તે પોટ થેલીનો પાવર આવી ગયો. કોરું પી ગયા કોરું.
આ મેઠા
વેવાઈ બે જણા હતા.
લે પણ બોલ, મને જોતો ખરા.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હું મારી વેવાઈ બે જણા.
હું સાહેબ નહીં યાર, હું તારો લંગોટિયો ભાઈબંધ હું યાર. અને આ ચમ આમ કરે હ?
હા,
હું થયું કે ખાલી હું થયું કે?
હે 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 વેવાઈ,
લે આ તો યાર, આ તો એમ તો એ કોથળીમાં તો બે ફોન થઈ ગયા. આગળ હું થા?
હે આવું બોલે.
હું હા?
હે
ઓ તારી મારી માની છોકરા આવું તો મને બહુ ફાવે લે.
હે
એ તારી જ્યાં લોચો માર્યો. અરવા જતા રહ્યા, અરવા જતા રહ્યા. આ મેઠા અરવા જતા રહ્યા. આ વાને તો કોઈ પડી જ નહીં મારી. લે જ્યુ જ્યુ પોડું જ્યુ અરવા લઈ જાય તો નાચતો નહીં તું તો અરવા લઈ જાય.
હડ.
હાય.
ખમ્મા ખમ્મા.
વિડિયો બના, વિડિયો.
લાય વિડિયો વિડિયો.
વિડિયો બના, વિડિયો. હે લે, ચંપલ નીકળી ગયું.
બરોબર બરોબર બરોબર.
ચંપલ નીકળી ગયું.
માં તો નાક ભાજી નાખ્યું. લે ઓમ નાચ કર ડુહા.
હેલો હા.
હા, હું થયો લોસો પર હું એ
ગાડી થઈ ગઈ યાર.
માર તો પેડી ભાજી નાખી નાખને હું યાર ભૂલે ડાયરેક્ટ.
યાર, આ શું કીધું તું?
તું એ યાર તને ડોહા આવડતું નહીં યાર બુડા એમની.
પેલું કે ચો હું તો થોડો બધો ઘણો શોધ્યો.
ટેંગે ટેંગે લાવો, ટેંગે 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 ટેંગે.
ના, પેલું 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 હું તો થોડો પીધો ને ઘણો સળિયો.
ડીજે માં ડીજે માં ગીત ડીજે બારે મુએ ભૂલી ગયો.
અરે ફોન યાર.
એટલે આ ફોન યાર હું ભૂલી ગયો યાર. ડીજે જેવો મોબાઈલ હોય યાર. એ જ્યા જ્યા જ્યા.
તને પકડ ખાઈ.
10 લાખ રૂપિયા લે,
વગાડો વગાડો.
10 લાખ રૂપિયા લે. નીચે હ મારું, નીચે હ મારું.
હા, ચી ડીજે?
બીજું
આરી ડીજે? આ તો મોબાઈલ હે યાર.
બીજું મારું નીચે હ,
હું નામ હે?
મારું નીચે હ.
યાર, તાર ફોટો બોલ, તાર ફોટો બોલ,
તાર ડીજે આ તાર ફોટો બોલ.
તને ખબર પડતી.
ફોટો બોલ, ફોટો બોલ,
હા હા, મારો લોસો ખબર નહીં પડતી.
બોલ, ફોટો બોલ,
મેરો પોઠું.
ફોટો બોલ,
ફોટો બોલ કે પાસપોર્ટ બોલ. યાર તું એ ડોહા ચકરી હું પાસપોર્ટ બોલ એના બદલે કે ફોટો બોલ. આ ડોહો રોશન વાળો.
ફોટો બોલ. બસ બસ બસ.
એટલે મરી જા લે, મરી જા ડોહા, મરી જા બુડા. શું આવું ચોડા તું?
તું મારા લગ્નમાં આવ્યો?
કુદાર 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 કુદાર.
એ એ એ એ તો ફૂદું રે, ફૂદું શેનું રે, ફૂદું ભડકે છે.
ભા ભા વગાડો વગાડો. ઈ
ખુદા લાજે મારા ડોહાની હાજી રે.
હાય હાય. હા, મારી મારી શોખન ચેવા નાચા આર્યા.
હે
આવું કર્યું.
ડોશીની વાત નાખી.
ડોશી જતી રહી ભાઈ.
હે,
બાપા, આ તો મને તો નાચવા દેતા જ નહીં. યે ડોહા કોક થયું, ડોહા કોક થયું.
મરી જાય.
એટલે ભાઈબંધ લંગોટિયો મારો. નાચ નાચ ડોહા.
ભાઈ બગાઈ.
આટલું બંધ ના થાય, આ તો મારું 1.5 લાખ ડીજે.
આ ડીજે, હા, ડીજે હા.
બસ બસ
બંધ કર ને જ્યો તું.
બસ
આ બંધ કર, બંધ કર, બંધ કર.
બંધ કર.
બસ.
તું એ લોસા મારી યાર.
બકરા આવતો રહ્યો, આવા ડીજે નહીં વાગો પાહું,
ઓય એ
હું
નહીં વાગો હવે.
પેલું હતું જઈ ગયું.
મધરો દારૂ રો મે છે એ વગર.
હા, પાઘડી લે.
હું પી ગયો.
હા, ચિયો પીધું?
છે કોને પૂછ્યું પૂછ્યું કોને પૂછ્યું પૂછ્યું?
ઇંગ્લિશ કે હાદુ?
દેશી આ કામ
ઓ તારી,
બોલ.
પી ગયો.
લે ડોહા મેલજે, ઉતરી જા ભૂલે ડાયરેક્ટ.
તે 10,000નો માલ લાવતો, 10,000નો માલ લાવતો.
હમણાં માર ખાય. 10,000 નો 20,000 નું લાવ્યો, માર ખાય.
તું મારે વેવાઈ કે ભૂંડન કે
ભૂંડ વેવાય નહીં, વેવાય તો આવું કરે?
વાઘ શું વાઘ હું તો લે વાઘ શું
વેવું હવે તો આવું. ચિયો વાઘ? મને તો વાઘ નહીં દેખાતો.
500 રૂપિયાનું મને ખાલી પાયું. હા ઉંદેરા, શાંતિ રાખ.
આ ઉંદેડી.
વે આખું લે નાખું, મારા વગર નહીં મેલું પાહો.
અમે પાડી દઈએ, આમાં વેવાઈ પણ નહીં દઈએ આમાં.
ના નહીં રાખું ઈ વાળી પોટલી તો
લે તમે લડવા નાસવા આયા હો. છોડી મેલ, છોડી મેલ. તાર ડીજે, તાર ડીજે ચાલુ કર, તાર ડીજે ચાલુ કર. ડીજે
હાય મકાઈ.
ડીજે ડીજે.
ઝાકલે
આ ડોહા તો નાચતા જ આવડતું નહીં.
આ કાલી ખોટું આસર અડાણો મને.
ટેંગે ટેંગે. બાપરે, ચેવા નાચા રે. અલા ડોહો પાડે તો. અલા માઈ નાખશે બાપરે. હાય હાય, આ ડોહો જો બાપરે શું નાચે. આ ડોહો ડોહો કાલ થઈ ગયો લે. એ કોક થયું, કોક થયું મેઠા પણ કોક થયું લે.
મરી ગયો,
એટલે ઉભો રે, ભરે ઉભો રે.
પેટ્યું જતો રહ્યો.
હા, એટલે નહીં જો લે, રોઈ નહીં. ભરે, હું પાણી લેતા આવું.
મેડિયા
ભરે ભરે ભરે, પક્કા મોબાઈલ પક્કા, કશું નથી.
મેડિયા પણ મુઠા મે
આ મને તો આવે લે, ભરે તો પોટી.
પણ
આ જો જાગ્યા જો.
અલ્યા ઓછું પીતો તો કે મારે પીવું.
એ ઉભા ઉભા કોક કે જો, કોક કે માતા.
અડધી રાતે પડીને રોશી ન વાપરી, પણ મારા હોમાં ઘરવાળી ડોશી બહુ ગમી.
હા ડોશી, હા લે લે. હવે આ ચિકન ડોશી બોલો ડોહલો બોલો? ઉભા રે, ભરે ભરે, આપણે નક્કી કરીએ.
ઉભો થા. ના મને ઉભો
ઉભા નક્કી કર, તું ડોશી બોલો ડોહલો?
હું ડોશી નહીં, ડોહો છું.
હાલ કે ડોશી અને ડોહા આ મિક્સમાં બોલા લાગે.
ઉભો થા તું.
હવે વાપરો. આ ચો મારે તતંગો કરે, તતંગો કરે.
તાતા તમને નહીં ખબર, તમે કૂદવા માંડે હો.
બે ફોન કેમ થઈ ગયો તો?
ફૂફુ
અને તાવ કે મારે પીવું હો.
કોણ હતું?
હું પીજો તો સારું કર્યું, મારો નકર તારા તો વળી તું બે ફોન થઈ ગયો વળી વધારે.
કોણ હતું કે ખાલી કોણ હતું?
પાછી વાર નાચતા હતા પા. માં તો નાખની પેઢી પાડી નાખી, પેઢી પેડો.
હાલ હમણાં હું રોતો તો,
1.5 કરોડની નવી નખાઈ આવી જા.
લે આ ના આવે પાહી. આ તો કુદરત નો નિયમ. હું તમે યાર
હાલ હમણાં હું રોતો, તને ખબર હે તું મરી ગયો તો પા જીવતો થયો.
તમે પાણી સોટ્યું આમ કરી આમ ફ્ર.
ખબર હતી લે, તું એ તો યાર પાણી બગા બગા કરી યાર.
તું જતો રહ્યો, તું ઉપર જતો રહ્યો ને એ તો હું ભગવાન જોડે દુઆ માગીને કહું આ વિવાહ ઠેલી મારી નરસે જ ભગવાન.
માં તો પેડી પાડી નાખી.
તું એ ભગવાન એમ કહેતો છે કે હું લઈ લે, લઈ લે એમ કહેતો છે.
એટલે આ તારું સારું હતું એટલે હવે તો લઈ લે ભગવાન, પાર આવો મરી જા.
ભગવાન ના હવે ના લેતા, હવે નહીં લેવા, હવે ચાલશે એ તો. કેવું?
હવે એક કામ કરો વેવાઈ,
ઓને
હા,
કહુંમાં બહુમાં કરીને જવું છે.
ઓને તું ભગવાન લઈ જા, ઓને મારી નાખ, ઓને મારે જરૂર નહીં કોઈ વાત.
પીર્યા?
આવું.
આવું આવો.
આ મહેમાનને બીજા.
મને તો પૂછતા નહીં પીવું કે નહીં પીવું. હું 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 પાકે હું માર હવે નહીં. લે આ ડોહો તો યાર હા હોય યાર, મને તો પલાળે યાર. લગાઈ ગયા જ લાગે. લે ડોહલા તું એ જાકો હોય આખો.
એ વિભાઈ.
વેવાઈ ચોઈ આય છે. આ ચોઈ લઈને આયો ડુપ્લિકેટ વેવાઈ.
એ વિભાઈ.
તારી યાર ધોતી મોટી ભરો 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 ભરો.
તાર ભેગો થઈ જઈ ને ટોકા બોકા ભાજી.
આ જો જો, અડવો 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 રસ્તો જતો રહ્યો અડવો યાર.
હેલો.
હાલો.
હેલો.
હાલો.
હે વિભાઈ, તે કીધું.
આ ઓમ ઓમ રસ્તો ભૂલી ગયા આપણે. હા.
થઈ જઈ.
આ હેડ ડોહા હેડ.
શું કીધું?
હેડ.
એય, શાંતિ રાખ ને યાર.
ખુશી ગાલો.
એટલે હું થયું?
યાર.
ખુશી ગાલો હોય.
એટલે મરી જા, હું હુરું ને કરશે.
તને ખુશી ગાલો.
એટલે લડવા ના કરો.
જા. થઈ ગયું
પટાઈ.
એટલે
પટાઈ દે. બે બે પટાઈ દે.
એટલે તું હા એટલે મચો મેલી નાચો ઉભો રે.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.